ભુજ તાલુકાના મોખાણા ગામે પથ્થરમારા તથા ફાયરિંગની ઘટનાથી ભારે સનસનાટી મચી જવા પામી હતી. પોલીસ દ્વારા 3થી 4 રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યા હોવાની વાત મળવા પામી હતી. વીજ ચેકિંગ અર્થે આવેલી ટીમને ગામમાં પ્રવેશ ન અપાતા મામલો ગરમાયો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીજીવીસીએલની વિજિલન્સ ટીમ ચેકિંગ અર્થે કચ્છમાં આવી હતી. આ ટીમ દ્વારા ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંદાજે 20 જેટલી ટીમ દ્વારા તથા પીજીવીસીએલના પોલીસ અધિકારીઓની સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી આ ટીમ આવી હોવાની માહિતી મળવાપાત્ર થઈ છે. આ ટીમના અધિકારીઓ દ્વારા આજે સવારે ભુજ તાલુકાના મોખાણા ગામે વીજ ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવા માટે જ્યારે ગામમાં પહોંચી ત્યારે ગ્રામજનો તથા ટીમના અધિકારીઓ વચ્ચે બોલાચાલી થવા પામી હતી. આ મામલે થયેલા ઘર્ષણ બાદ આવેલ ટીમને ગામમાં વીજ ચેકિંગ માટે પ્રવેશવા ન દેતા ઉગ્ર બોલાચાલી ગ્રામજનો તથા પીજીવીસીએલની ટીમના અધિકારીઓ તથા પીજીવીસીએલના પોલીસ ટીમ વચ્ચે થવા પામી હતી. આ બનાવમાં ભુજ તાલુકાના પધર પોલીસને મદદ માટે બોલાવવામાં આવી હતી. આ તકે ગ્રામજનો દ્વારા ટીમ સહિતના પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની વાત મળવા પામી રહી હતી. ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. અંદાજે 3 જેટલા રાઉન્ડ ફાયરિંગ કરાયા હોવાની વાત મળવાપાત્ર થઈ હતી. ત્યારે આ ફાયરિંગમાં એક યુવાનને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો પથ્થરમારાના બનાવમાં પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર તથા પીજીવીસીએલના નાયબ પોલીસ અધિક્ષકના બોડીગાર્ડને પણ શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતા બંને શખ્સોને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની મળતી વિગતો અનુસાર ભુજ તાલુકાના મોખાણા ગામ ખાતે આજે કચ્છ બહારના જિલ્લાઓમાંથી પીજીવીસીએલની ટીમ ચેકિંગ અર્થે આવી હતી. આ ટીમને ગ્રામજનો દ્વારા ગામમાં વીજ ચેકિંગ પ્રક્રિયા અંતર્ગત પ્રવેશ ન અપાતા મામલો બીચકાયો હતો. ગ્રામજનો તથા પોલીસ સહિતના પીજીવીસીએલની ટીમ વચ્ચે ઘર્ષણ થતા પથ્થરમારો તથા ફાયરિંગની ઘટના બનવા પામી છે. આ ફાયરિંગ તથા પથ્થરમારાની ઘટનાને કારણે મોખાણા ગામના યુવાન ભગુભાઈ લક્ષ્મણભાઈ ઢીલા આહિરને ફાયરિંગથી ઈજાઓ થવા પામી હોવાની વાત ગ્રામજનો દ્વારા જણાવી છે. આ ઈજા પામનારને કોઈ દોષ ન હોવાની વાત પણ ગ્રામજનોએ જણાવી હતી. આ ફાયરિંગની ઘટનામાં ઈજા પામેલા યુવાનને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં હોસ્પિટલ ખાતે ગામના લોકોના ટોળાને ટોળા ઉમટી પડ્યા હતા. અંદાજે 400થી 500 માણસ જેટલા માણસો હોસ્પિટલના પટાંગણમાં જોવા મળ્યા હતા. આ તકે હોસ્પિટલ ખાતે ઈજા પામનારને લઈ આવનારની આક્રોશભરી મુલાકાત.
સવારે 7 વાગે, 7:30 વાગે ગામમાં વીજળીવાળા ચેકિંગવાળા આવ્યા હતા, લગભગ 40 ખન ગાડીઓ લઈને, અને 60 ખન જણા પોલીસવાળા પણ સાથે હતા. તો ભાઈ આ મને ફોન આવ્યો કે આવડી બધી ગાડીઓ પોલીસનું આવ્યું છે ને શું છે ગામમાં? એટલે હું ત્યાંથી આવ્યો મંદિરેથી, તો બધા ઊભા હતા ભેગા થઈને. મેં કીધું શું છે? તો કે ચેકિંગ કરવા આ લાઇટની ચેકિંગવાળા આવ્યા છે. અને લગભગ થોડોક માથાકૂટ ખેડૂતેમાં ને લાઇટ વાળેમાં કિસાનેમાં ને એમાં થઈ, એમાં બધો ગામ ભેગો થયો. લગભગ 400-500 માણસો ગામના ભેગા થયા હતા. તો ત્યાં ડગારા મોખાણા ને જવાનગર ચોકડી ઉપર અમારી એક ત્યાં ચાયની હોટલ છે, તો ત્યાં બધા બેઠા હતા ને આ પોલીસ પધ્ધર પોલીસ ત્યાંથી ગાડી લઈને આવ્યા અને આવતે વખતે એણે ફાયરિંગ ચાલુ કરી દીધી. ફાયરિંગ ચાલુ કરી દીધી એટલે આને ગોળી લાગી. અત્યારે પેશન્ટ દાખલ છે જે ભગુભાઈ, એને ગોળી લાગી. એને ગોળી લાગી એટલે મને ફોન આવ્યો કે જલ્દી આવો, જલ્દી આવો. હું આવ્યો ત્યારે તો આને લાગી ગયો હતો. હા, પથ્થરમારો તો પછી આ લોકો પબ્લિક બધી હતી ને એણે પથ્થરમારો કર્યો હતો. પોલીસે પથ્થરમારો કરતી હતી, પોલીસ ફાયરિંગ એ કરતી હતી. મારા ઉપર પોલીસે ને જીબી વારે આવી રીતે શું કામ કર્યો છે? ત્યાં કોઈ એવો ગામની અંદર કોઈ મોટો એવો મર્ડર થઈ ગયો છે કે કોઈ બળાત્કાર થયો છે કે શેના માટે એટલી બધી પોલીસ સવારે આવી હતી? ગામ કોઈ અહીંયા, હું તો એમ કહું છું કે આ ગામ છે એ ભારતનું છે કે પાકિસ્તાનનું છે? એમ અહીંયા ભારતનું નાગરિક છે કે નહીં આ મોખાણું ગામ?
તો આ બનાવમાં પોલીસ વાહનો તથા પીજીવીસીએલના વાહનોને પણ ઘણું નુકસાન થવા પામ્યું છે. તો બીજી તરફ પથ્થરમારાની ઘટનાથી પીજીવીસીએલ રાજકોટ ગ્રામ્ય વિસ્તારના ડેપ્યુટી ઇજનેર રોહિતકુમાર લવજીભાઈ સરોડા તથા પીજીવીસીએલના ડીવાયએસપીના કમાન્ડો દેવરાજ નાગલાને પણ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. ભુજની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા તમામ ઈજાગ્રસ્તોની સારવાર હાથ ધરવામાં આવી હતી. પથ્થરમારાના બનાવમાં અંદાજે 10થી વધારે પોલીસ વાહનો તથા પીજીવીસીએલના વાહનોના કાચ ફૂટી જવા પામ્યા છે. તો ગાડીમાં પણ ઘણું નુકસાન થયું હોવાની વાત જાણવા મળી રહી છે. તો આ મોખાણા ગામની અમારી કચ્છ ડેલી ન્યૂઝની ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ તકે ગામના રસ્તાઓ કે જે જગ્યા પર આ બનાવ બનવા પામ્યો છે તે સુમસાન જોવા મળ્યા હતા. આ રસ્તા પર ગાડીના તૂટેલા કાચ તથા પથ્થરો નજરે પડ્યા હતા. આ તકે શું જણાવે છે ગામના વયોવૃદ્ધ, સાંભળીએ તેમની મુલાકાતમાં.
સવારના ગાડીઓ આવ્યું, પોલીસ ભેગી હતી, લેડીઝ ભેગી હતી, સાહેબ હતા. એટલે આવ્યા કે અમારા ગામમાં ચેકિંગ કરવી છે. અમારા લોકોને કીધું ભાઈ ચેકિંગ જેવું ગામમાં છે નહીં, ચોરી જેવો કાંઈ, છતાં તમારે કરવી હોય ભલે કરો. તો ગામમાં શું કીધું કે તો સાહેબ આપણે બે જણા અમે હારીએ, બે જણા તમે હાલો. પીએસઆઈ કીધું બે જણા તમે, બે જણા અમે, હાલો ચેકિંગ કરી લો ભલે. નક્કી થઈ ગયો. એટલે લોકો ચાય મગાવી, અમે ચાય પીધી. ચાય પીધી ત્યાં પાછળથી પીએસઆઈ પથ્થરથી આવે, એણે પરબરો ફાયરિંગ કીધું અહીંયા છોરા માથે. છોરાને ગામને ગારું દેતો આવ્યો, ગામને આમ કરી નાખું ને આની આમ કરી નાખું ને, એટલે કે ભાઈ ગારું શું કામ દેશ? એટલે છોરાને પરબર બાંઠો માર્યો. બાંઠો માર્યો, છોકરા એને સામે કંઈક લપણ આણી હશે, એમાંથી પરબર ફાયરિંગ કરી. બે ફાયરિંગ ઉપર કીધા, એક ફાયરિંગ ઠોકી.
હવે આમાં કોને ઈજા થઈ છે અને આનાથી શું નુકસાન થયું છે?
આમાં નુકસાન એની છોકરાને થયો છે, બીજો કેમ નથી થયું નુકસાન.
ગામવાળા પથ્થરમારો કર્યો હતો?
ના ના.
ગામવાળા પાસે પથ્થર મારો પથ્થર કર્યો, પથ્થર પહેલો નતો કર્યો, એ બનાવ બન્યો પછી. બોર્ડવાળાનું વાંક નથી, બોર્ડવાળા શાંતિથી ઊભા હતા. એ કે આપણે કરી લઈએ, હાલો. શાંતિ થઈ ગઈ, ચાય પી ગઈ, વાર્તા પતી ગઈ. અને વાં જે સાહેબ આવ્યા બધા બંદૂક ઠોકી.
કેટલા પોલીસ વાળા આવ્યા હતા? કેટલી બોર્ડની ચેકિંગ હતી?
પોલીસ બોર્ડની ચોકીને લગભગ 20-25 માણસ હતા અને 10-15 પોલીસવાળા હતા, 4 લેડીઝ હતી પોલીસવાળી.